હેલો ભાઈ લોક, તો ક્યાં કેમ છો યાર તમે બધા? સ્વાગત છે તમારું એક નવા હેડેના ગેમ પ્લેની અંદર, બરાબર? તો આજનો ગેમ પ્લે એ આજે તો ભાઈ ગ્રેગભાઈ આવી ગયા છે આપણા ફાર્મની અંદર, રાઈટ? તો અમને તો જોઈએ છીએ યાર ફિશ બર્ગર, તો ફિશ બર્ગર તો આપણી પાસે નહીં, તો ના પાડી દઈએ, બરાબર? સોળ, ઓકે, વીટ આપી દીધા, બરાબર? તો એમાંથી સારો એવો ફાયદો મળી ગયો, રાઈટ? અચ્છા હા, આપણા જો પાછલા ઓર્ડર હતા એના ઉપર આપણે ફોકસ કરવાનું હતું, બરાબર? તો હા, ઓકે, ઓર્ડર્સ માટે તો સૌપ્રથમ આ જ્યુસને આપણે કલેક્ટ કરી લઈએ, રાઈટ? તો જોયું યાર, ઘણા બધા ઓર્ડર્સ કમ્પ્લીટ થવાના આરે છે યાર. આ બધા દોઢસો દોઢસોના ઓર્ડર આવે છે, પણ યાર આપણે મોંઘા મોંઘા ઓર્ડર જુઓ, બરાબર? અને કરીશું કેન્સલ, રાઈટ? એકાદો બીજું અહીંયાથી કેક લઈ લઈએ એન્ડ અહીંયાથી ઓકે થોડો સામાન. અરે વાહ, મોટી જાયન્ટ પેટી લાગી ગઈ છે યાર. ગેસ કરો શું મળશે? ચલો let's check out. વાહ, ચાર બોલ્ટ, સોરી ચાર સ્ક્રૂ મળી ગયા છે ભાઈ. ચાર ચાર સ્ક્રૂ, જોરદાર. અરે વાહ. અચ્છા ગાઈઝ યાર, યાદ આવ્યું કે હા, હેડે ગેમ પ્લેના યુટ્યુબર જો ગુજરાતી યુટ્યુબર્સ થોડા વધી જાય તો ગેમ પ્લે કરવાની ઓર મજા આવે, સમજ્યા? તો મોટા યુટ્યુબર્સ જેવા કે અજ્જુભાઈ નાઇન્ટી ફોર વગેરે કોઈ હેડે રમે તો બહુ મજા આવે યાર. તો રિક્વેસ્ટ છે યાર ભાઈ લોકોનું કે ચાલુ કરો યાર હેડે બેડે, બરાબર, ગુજરાતીની અંદર તો મજા આવે, રાઈટ? ઓકે, હેલ્ટર સ્મેલ્ટર, એક નવું અચીવમેન્ટ મળી ગયું, બરાબર? બે ડાયમંડને સાડા સાતસો એક્સપી, રાઈટ? અરે વાહ, ખાસા બધા ઓર્ડર અહીંયા જોઈએ તો. હા, માઇક મિલને એક ઓર્ડર કમ્પ્લીટ કરી દીધો. તો યાર આ બધા દોઢસો દોઢસો બસો બસો વાળા યાર મજા નહીં આવે, છોડો. હા હા, એક આ સરસ ઓર્ડર છે. આ જો બે ત્રણ હોય તો સારો એવો ફાયદો થઈ જાત, પણ વાંધો નહીં યાર, ચલો. ઓકે, આના ઉપર આપણે ફોકસ કરશું, એક આના ઉપર ફોકસ કરશું, રાઈટ? એક આ બનાવવા મૂકી દઈએ. સોરી, શું કહેવાય? હા, બેરી જ્યુસ એન્ડ એક એપલ જામની જરૂર છે, રાઈટ? તો એપલ જામ બનાવવા માટે થોડાક એપલ્સની જરૂર પડશે મારે, સમજ્યા? રાઈટ? તો અહીંયા એક એપલ જામનો ડબ્બો બનાવવા મૂકી દીધો, બરાબર? એન્ડ હા, અહીંયા બે બટરની જરૂર છે, પણ યાર આવા ઓર્ડરોમાં તો બટર અપાતું છે. એકસો ને બ્યાસી દુ એકસો ને ચોસઠ રૂપિયા, એકસો ચોસઠ રૂપિયાનું બટર થાય યાર. આવા બધું યાર ઓર્ડરો અપાયા તો અરે વાહ, એક હજારને અડતાલીસ રૂપિયાનું એક આયર્ન બ્રેસલેટ મળે છે એન્ડ એક સાથે વાઉચર ફ્રી. યાર, આવા ઓર્ડર્સની આપણે બહુ જરૂર છે, રાઈટ? તો એના ઉપર આપણે ફોકસ કરશું, સમજ્યા? ખૂબ સરસ, ખાસું એવું બોનસ પણ મળી ગયું છે. ઓકે, આને જવા દો. હા, સુઝન સ્ટોરની અંદર, અરે યાર, આજ તો ખાસા બધા ઓર્ડર પતાવી દીધા આપણે, બરાબર? એકદમ best, one of the best. હા, અહીંયા જોઈ લઈએ, બરાબર? ચીઝ મશીનની અંદર એક અમુક કઈ કઈ વસ્તુઓની જરૂર છે, રાઈટ? અચ્છા, હા યાર, અહીંયા તો ગોલ્ડ બારના ઘણા બધા પડ્યા, બરાબર? આપણે ફોકસ કરશું સિલ્વર બાર ઉપર, રાઈટ? તો સિલ્વર બાર થોડા પ્રોડ્યુસ કરવાની જરૂર છે. ઓકે, ત્રણ ને ત્રણ છ. આ જોયું યાર, આ એક વસ્તુ બહુ બેનિફિશિયલ છે કે જે બેકરી છે એની સ્પેસ પણ ખાસી બધી, જે મને ફાર્મ પાસ જે ખાલી એમને ફ્રી પાસ મળે છે એની અંદર મને સ્પેસ બી ખાસી બધી મળી ગઈ હતી. અરે વાહ યાર, શું ઓર્ડર આવી ગયો છે, સાડા પાંચસો રૂપિયા અને છસો બે એક્સપી, રાઈટ? તો એક આ આઈસ્ક્રીમ, એક આ આઈસ્ક્રીમ, એક શર્ટ ને એક જબલું, બરાબર? તો હા, એક જબલું એન્ડ એક શર્ટ, રાઈટ? અને બીજા બધા પેલા. ચલો, એ બે થઈ ગયા છે. અને આઈસ્ક્રીમ મશીન ઉપર થોડું ફોકસ કરી લઈએ તો એક આઈસ્ક્રીમ હતી, એક આઈસ્ક્રીમ હતી. Am I right? Yes, I am totally right. હા, જોઈ લઈએ chocolate ice cream. I think the cherry popsicles uh, would be greater uh, for the reward, uh, and uh, let's check out and have some focus on this. Uh, એક આ બનાવવા મૂકી દઈએ. હમ હમ અરે યાર, ચા મેં ચા હાલ બનાવવા મૂકી દીધી. ઓકે, સોરી, અહીંયાથી ઉઠાવી લીધા છે. અચ્છા, આ આલુની વધુ જરૂર હતી ગાઈસ, આલુની થોડા લઈ લઈએ. હમ હમ ઓકે, તો અહીંયા એક વ્હીલ ઓફ ફોર્ચ્યુન ઉપર એક સ્પિન કર્યું, શું મળે છે? એક diamond ring. Yes, diamond ring, yellow diamond ring. I am just joking guys, please don't mind. Okay, uh, we should uh, gonna to sell this like in one thousand eight hundred fourteen coins, બરાબર? તો અહીંયા આપણે એને સેલ કરી દઈએ. સરસ, ઓકે, જવા દો તાન બંબા માઇન્ડ. એન્ડ અહીંયા થોડું ચેકઆઉટ કરી લઈએ, રાઈટ? શુગરની જરૂર, શુગરની જરૂર તો શું છે અહીંયા? અચ્છા હા, અહીંયા થોડી સિરપની જરૂર છે અને શુગરની જરૂર તો છે જ ગાઈઝ, એન્ડ થોડી ઘણી આની પણ જરૂર, તો એ આપણે મૂકી દીધી, રાઈટ? હમ ચારસો ચુમ્માલીસ, મતલબ હજુ ઘણી બધી સ્પેસ છે, બરાબર? બહારની અંદર ઘણી બધી વસ્તુઓ આવી જશે. અહીંયા થોડા ફીડ કલેક્ટ કરી લઈએ, જે ફીડની જરૂર વધુ પડે છે, કારણ કે જો પશુઓને પૂરતું ખાણ ના મળે તો એ પ્રોડ્યુસ બી ના કરે જલ્દી, સમજ્યા? રાઈટ. અહીંયા કોટન ફેબ્રિક બનાવવા મૂકી દઈએ. ચલો, એની અછત ઊભી થઈ ગઈ છે કોટનની. ફટાફટ કોટનનું મૂકશું આપણે, રાઈટ? તેર દુ છવ્વીસ, ઓકે, બરાબર છે. મશીનરીઝને તો ભરવી જ પડશે ગાઈસ, કારણ કે મશીનરી જો આપણે નહીં ભરીએ ને તો જો બેનિફિટ નહીં થાય એવું જો એવું, બરાબર? Bracelet, right. Honey extractor, okay. અહીંયા ચારસો પંચોતેર. અહીંયા બીજા બધા જામ બનાવવા મૂકી દઈશું, રાઈટ? બાન સ્ટોરેજ અને શીલો સ્ટોરેજ હજુ પણ છે, દસ વીસની જગ્યા. હા, બ્લેકબેરીઝની જરૂર માર હતી જ હજુ સુધી ગાઈસ, પણ અહીંયા આ રહી. ચલો, ઓકે, મારું કામ થઈ ગયું છે ગાઈસ. રાઈટ, બરાબર. તો કે આ શું કહે છે? Get fifty percent production time. ના એડ જુઓ અને તો ગાઈસ, તમને મળું એક બીજા વિડીયોની અંદર, બરાબર? કારણ કે વીડિયો ખાસો લાંબો થઈ ગયો છે, રાઈટ? તો see you in the next video.